નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ છ માં અસાઇનમેન્ટ સોલ્યુશનમાં આપણે પ્રશ્ન નંબર બે નો એ પહોંચ્યા છીએ, ખાલી જગ્યા પૂરો. આગલા વિડીયોમાં આપણે વિકલ્પ સોલ્યુશન જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે ખાલી જગ્યા જોવાની છે, તો પ્રકરણ નંબર સાત થી લઈ બાર સુધી આપણે ખાલી જગ્યા જોવાના છીએ. એમાં પહેલો પ્રશ્ન પ્રકરણ સાતમાં કે ખાલી જગ્યા એ એવી સંખ્યા જે સંખ્યા છે જે એક સમગ્ર ભાગનું પ્રતિનિધિત્વ કરે છે. તો શું આવશે? તો અપૂર્ણાંક એ એવી સંખ્યા છે જે એક સમગ્ર ભાગનું પ્રતિનિધિત્વ કરે છે. બીજો પ્રશ્ન કે ત્રણના છેદમાં ચારમાં ખાલી જગ્યા અંશ છે અને ખાલી જગ્યા છેદ છે. તો ઉપર હોય અંશ કહેવાય, નીચે હોય છેદ કહેવાય. તો ઉપર શું આવશે? ત્રણ, એ અંશ કહેવાય અને છેદ શું આવશે? ચાર આવશે. દરેક અપૂર્ણાંક સંખ્યાઓને ખાલી જગ્યા ઉપર દર્શાવી શકાય. તો શેના ઉપર દર્શાવી શકાય? તો આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવી શકીએ. સંખ્યા રેખા ઉપર આપણે દર્શાવી શકીએ. ચાલો ચોથો પ્રશ્ન કે જે અપૂર્ણાંકમાં અંશ એ છેદ કરતા મોટો હોય તેને શું કહેવાય? તો અંશ એ છેદ કરતા મોટો હોય, છેદ કરતા મોટો હોય એટલે આપણે એને અશુદ્ધ અપૂર્ણાંક કહી શકીએ. શું કહી શકીએ? તો કે અશુદ્ધ પૂર્ણાંક. ચાલો અશુદ્ધ અપૂર્ણાંક કહીએ છીએ. જે અપૂર્ણાંકમાં છેદ સમાન હોય તેવા અપૂર્ણાંકને ખાલી જગ્યા કહેવાય. તો છેદ સમાન હોય તો આપણે સમછેદી અપૂર્ણાંક કહેવાય. કેવો કહેવાય? સમછેદી અપૂર્ણાંક કહેવાય. પ્રશ્ન નંબર છ કે જે અપૂર્ણાંકના છેદ અલગ અલગ છે તેવા અપૂર્ણાંકને તો કે વિષમછેદી અપૂર્ણાંક. છેદ સમાન હોય તો સમછેદીય અને છેદ અલગ અલગ હોય તો વિષમછેદી અપૂર્ણાંક કહેવાય. પ્રકરણ નંબર આઠ, સાતમો પ્રશ્ન, એક પૈસા બરાબર ખાલી જગ્યા રૂપિયા થાય. તો આપણને બધાને ખબર છે કે એક રૂપિયા બરાબર સો પૈસા થાય. તો એક પૈસા બરાબર કેટલા થશે? તો આપણે એક પેલા તો એક રૂપિયા બરાબર સો પૈસા થશે, સો પૈસા. આપણે એક પૈસા બરાબર ખાલી જગ્યા રૂપિયા થાય એ મેળવવાનું છે. તો શું કરશું? તો આને સો ને આના છેદમાં આવવા દઈશું, તો છેદમાં સો આવતા રહેશે અને આ બાજુ પૈસા. ચાલો છેદ ઉડાડશું એટલે શું થશે? પોઈન્ટ પછી બે અંક. અહીંયા પોઈન્ટ છે તો કે એક અને બે, એટલે અહીંયા પોઈન્ટ આવશે, અહીંયા ઝીરો મૂકી દેવાનું, અહીંયા ઝીરો, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો એક રૂપિયા થશે. એક પૈસા બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો એક રૂપિયા થાય. ચાલો આઠમો પ્રશ્ન, એક રૂપિયા અને સાત પૈસા બરાબર ખાલી જગ્યા રૂપિયા થાય. તો એક રૂપિયો આઠમો પ્રશ્ન, એક રૂપિયો એટલે કેટલા થઈ જાય? સો પૈસા, અને એ સાત પૈસા. તો આને ડાયરેક્ટ પણ આપણે લખી શકીએ. જો આપણને ખબર જ છે કે એક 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 પૈસે કેટલા રૂપિયા થાય? તો ઝીરો પોઈન્ટ ઝીરો એક. તો સાત પૈસા હોય તો ઝીરો પોઈન્ટ ઝીરો સાત થાય, અને એક રૂપિયો એટલે એક રૂપિયો, એટલે કે એક પોઈન્ટ ઝીરો સાત આપણે રૂપિયા કહી શકીએ. શું કહી શકીએ? એક પોઈન્ટ ઝીરો સાત રૂપિયા કહી શકીએ. એમ ન ખબર પડે તો રૂપિયાને પેલા પૈસામાં કન્વર્ટ કરી નાખો અને આ સાત ને એનો સરવાળો કરી નાખો તો એકસો સાત થશે. એકસો સાત ને સો વડે તમારે ભાંગી નાખવાનું. ચાલો, ન ખબર પડે તો શું કરી નાખવાનું? આ રૂપિયો એટલે એક રૂપિયો બરાબર કેટલા પૈસા? સો પૈસા, અને એમાં સાત પૈસા ઉમેરી દેવાના, તો કેટલા થાય? એકસો ને સાત થાય. તમારે રૂપિયામાં ફેરવવો હોય તો કેટલા વડે ભાગવા પડે? તો કે સો વડે. પોઈન્ટ કેટલા લઈ લેવાના? બે. તો એક બે, તો જવાબ શું આવી જાય? એક પોઈન્ટ ઝીરો સાત. આ તમારો જવાબ થઈ જાય. નવમો પ્રશ્ન, એક ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ. તો આપણને બધાને ખબર જ હોય કે એક કિલો, જો અહીંયા ખાસ યાદ રાખવાનું છે, પ્રશ્ન તમને ઉલટા પૂછે છે કે એક ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ થાય, એટલે કે કિગ્રા થાય એવું તમને પૂછ્યું છે. તો આપણને શું યાદ રાખ્યું છે કે એક કિગ્રા બરાબર કેટલા યાદ છે આપણને? હજાર ગ્રામ. આમ યાદ છે. તો આપણને તો શું પૂછ્યું છે? આપણે એક ગ્રામને ફેરવવાનું છે, તો આને છેદમાં આવવા દેવાના. એના છેદમાં આવે તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા? તો અહીંયા એક છે, તો એક, અહીંયા બે, અહીંયા ત્રણ, અહીંયા પોઈન્ટ આવશે, અહીંયા બે જગ્યાએ ઝીરો મૂકી દેવાનું, અહીંયા ઝીરો મૂકી દેવાનું, તો ઝીરો પોઈન્ટ ઝીરો એક કિગ્રા થશે. તો આ આપણો જવાબ કે ઝીરો પોઈન્ટ ઝીરો એક કિગ્રા, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક કિગ્રા આપણો જવાબ આવી જશે. ચાલો દસમો પ્રશ્ન, ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ પંચાવન, પાંચ પોઈન્ટ પાંચ, પંચાવન પોઈન્ટ પાંચ, આનો સરવાળો આપણે કરવાનો છે. તો સૌપ્રથમ અહીંયા સરવાળો કરી નાખીએ. દસમો પ્રશ્ન કે ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ પંચાવન, પાંચ પોઈન્ટ પાંચ અને પંચાવન પોઈન્ટ પાંચ, આનો શું કરવાનો છે? આપણે સરવાળો કરવાનો છે. અહીંયા કાંઈ ન હોય ના ઝીરો ઝીરો મૂકી દો, તો આ પાંચ એમના એમ, પાંચ ચાર, પાંચ ને પાંચ દસ, દસ પંદર ને વીસ, વીસ ની શૂન્ય બે બે, આ પોઈન્ટ નીચે પોઈન્ટ એમના, પાંચ ને પાંચ દસ, દસ ને બે બાર, બાર નો બગડો વધ્યા એક, એટલે અહીંયા એક, આ એક ને પાંચ છ, તો જવાબ શું આવશે? બાસઠ પોઈન્ટ ઝીરો પાંચ આપણો જવાબ આવશે. શું આવશે? બાસઠ પોઈન્ટ ઝીરો પાંચ, એટલે લખી નાખવાનું બાસઠ પોઈન્ટ પાંચ. ઝીરો પોઈન્ટ પાસઠ રૂપિયા બરાબર ખાલી જગ્યા પૈસા. ચાલો હવે રૂપિયાને પૈસામાં ફેરવવાના. શું કીધું? રૂપિયાને પૈસામાં ફેરવવા તો આપણને ખબર છે સો વડે ગુણવું પડે, સો વડે ગુણશો એટલે શું થઈ જાય? પાસઠ રૂપિયા આપણો જવાબ આવી જશે. પાસઠ રૂપિયા હોય ને એને રૂપિયામાં ફેરવવાના કીધા હોય તો ઝીરો પોઈન્ટ પાસઠ થઈ જાય. ચાલો હવે પાંચ પોઈન્ટ સાસઠ માંથી પોઈન્ટ સાસઠ બાદ કરીએ શું આવશે? તો કે પાંચ આપણો જવાબ.
સાત પોઈન્ટ છ્યાસી માંથી ઝીરો પોઈન્ટ છ્યાસી, તો ઝીરો પોઈન્ટ છ્યાસી ઝીરો ઝીરો, તો શું વધશે? સાત આપણો જવાબ થશે. પાંચ હજાર ગ્રામ ને કિલોગ્રામમાં કિલોગ્રામમાં ફેરવવા હોય કેટલા વડે ભાંગવું પડે? તો કે હજાર વડે. તો ત્રણ ઝીરો ત્રણ ઝીરો ઉડી જશે, તો શું વધશે? પાંચ કિગ્રા આપણો જવાબ આવશે. ચાલો હવે પ્રકરણ નંબર નવ જોઈએ. શું આપ્યું છે પ્રકરણ નંબર નવમાં? કે ચિત્ર આલેખમાં આ એક માણસ છે, એટલે કે એક હોય એક લોક એક લોકો ત્યારે પાંચસો સમજવાના, આ એક ચિહ્ન હોય ત્યારે. તો બે ચિહ્ન હોય તો તો એક પાંચસો, તો બે કેટલા થાય? હજાર. ચિત્ર આલેખમાં આવું પુસ્તક આપેલું હોય ત્યારે સિત્તેર પુસ્તક સમજવાના. તો આ ત્રણ પુસ્તક હોય તો કેટલા થાય? આ સિત્તેર પ્લસ સિત્તેર પ્લસ સિત્તેર, આ ત્રણેયનો સરવાળો, તો સાત તેરી એકવીસ એટલે બસો ને દસ જવાબ આવી જશે. શું આવશે? બસો દસ પુસ્તકો થાય. સત્તરમો પ્રશ્ન, ચિત્ર આલેખમાં આ સ્ટાર હોય ત્યારે દસ ચોકલેટ સમજવાની. શું? દસ. તો હવે કેટલા છે? એક, બે, ત્રણ ને ચાર, તો ચાલીસ ચોકલેટ થશે. તો સત્તરમામાં જવાબ શું આવશે? ચાલીસ ચોકલેટ. અઢારમો પ્રશ્ન, ખાલી જગ્યામાં એવી માહિતી રજૂ થાય છે જે વસ્તુમાં ચિત્રો એક જ નજરમાં પ્રશ્નના જવાબ માટે ઉપયોગી બને. તો એ શેમાં થાય? તો કે ચિત્ર આલેખમાં થશે. શેમાં થાય? તો કે ચિત્ર આલેખમાં. ચાલો હવે પ્રકરણ નંબર દસ જોઈએ. પ્રકરણ નંબર દસમાં એક સમબાજુ ત્રિકોણની એક બાજુનું માપ પંદર સેમી છે, તો ત્રિકોણની પરિમિતિ કેટલી થાય? તો સમબાજુ ત્રિકોણ હોય તો એની પરિમિતિનું સૂત્ર શું થશે? તો પ્રશ્ન નંબર ઓગણીસ, તો આપણે યાદ રાખવાનું છે કે સમબાજુ સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર શું થશે? ત્રણ ગુણ્યા એક બાજુનું માપ અથવા બાજુનું માપ. બાજુનું માપ કેટલું આપેલું છે? તો કે પંદર. તો ત્રણ ગુણ્યા પંદર, પંદર તેરી પિસ્તાલીસ, તો પિસ્તાલીસ આપણો જવાબ આવશે. તો અહીંયા જવાબ કેટલો આવશે? પિસ્તાલીસ આવશે. નિયમિત ષટકોણ હોય, ષટકોણની પરિમિતિ શું થાય? તો ષટકોણની યાદ ખાસ રાખવાનું છે. તો શું થશે ષટકોણની? તો કે છ ગુણ્યા બાજુની લંબાઈ, છ ગુણ્યા એક બાજુની લંબાઈ, બાજુની લંબાઈ અથવા બાજુનું માપ. ચોરસની એક બાજુનું માપ નવ સેમી હોય તો ચોરસનું ક્ષેત્રફળ, તો ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું શું થશે? તો કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ કેટલી આપેલી છે? તો કે નવ ગુણ્યા નવ, તો એક્યાસી સેમી સ્ક્વેર અથવા એક્યાસી ચોરસ સેમી આપણો જવાબ આવી જશે. તો શું આવશે? એક્યાસી ચોરસ સેમી. તો હવે સમબાજુ ત્રિકોણની પરિમિતિ, તો હમણાં જ આપણે જોઈ ગયા સમબાજુની કે શું થશે? ત્રણ ગુણ્યા બાજુનું માપ અથવા ત્રણ ગુણ્યા બાજુની લંબાઈ, બાજુની લંબાઈ. ચાલો રેડી.
હવે ત્રેવીસમો પ્રશ્ન કે નિયમિત અષ્ટકોણ હોય, અષ્ટકોણની પરિમિતિ, તો અષ્ટકોણ માટે આઠ આઠ બાજુ હોય તો આઠ ગુણ્યા એક બાજુની લંબાઈ અથવા બાજુનું બાજુની લંબાઈ. ચાલો રેડી. ચાલો પ્રકરણ નંબર અગિયાર કે મૂળાક્ષર એલ ની પેટર્ન બનાવવા માટે નિયમ મુજબ જરૂરી દિવાસળીની સંખ્યા કેટલી થશે? તો નિયમ પ્રમાણે દિવાસળીની સંખ્યા કેટલી થશે? તો જો એલ મારે બનાવવો છે તો એલ હું કઈ રીતના બનાવીશ? આ રીતના બનાવીશ. તો આ એક દિવાસળી અને આ બીજી દિવાસળી, તો દિવાસળીની સંખ્યા કેટલી થશે? તો કે બે થશે. નિયમ શું થશે? તો કે બે એન. ચાલો પચીસમો, જરૂરી દિવાસળીની સંખ્યા છ હોય તો રચેલ એલ ની સંખ્યા કેટલી થશે? ચાલો દિવાસળીની સંખ્યા છ હોય તો એકમાં બે જોતી હોય તો ત્રણ એલ આપણે બનાવી શકીએ. તો કેટલા થશે? ત્રણ થશે. તો એલ ની સંખ્યા કેટલી થાય? આપણે ત્રણ એલ આપણે બનાવી શકીએ. જો ટી ની સંખ્યા માટે એન લઈએ તો દિવાસળી વડે ટી આકૃતિ રચવા માટેનો નિયમ શું થશે? તો સૌપ્રથમ ટી કઈ રીતના બનશે? ચાલો એક આ દિવાસળી થશે અને બીજી આ રીતની દિવાસળી થશે. તો કેટલી? બે દિવાસળી સંખ્યા, દિવાસળીની સંખ્યા બે. તો નિયમ શું થશે? તો કે બે એન. દિવાસળીની સંખ્યા કેટલી થશે? બે એન. તો છવ્વીસમાં શું આવશે? બે એન. સત્યાવીસમાં જો ત્રિકોણની સંખ્યા માટે એન લઈએ તો દિવાસળી વડે ત્રિકોણની પેટર્ન કે જેમાં પાસ પાછે આવતી એક બાજુ સામાન્ય હોય તે માટેનો નિયમ ખાલી જગ્યા બને. જ્યારે વિકલ્પ સોલ્યુશન કરાવતા હતા ત્યારે આપણે પ્રશ્ન જોઈ ગયા છીએ, તો ફરીવાર જોઈ નાખીએ તો પણ. ચાલો આ એક ત્રિકોણ છે, જો પાસ પાછેનો અડીને બીજો ત્રિકોણ, દિવાસળીની સંખ્યા એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો નિયમ શું થશે? પાંચ એટલે બે એન પ્લસ વન વાળો નિયમ થશે. એ જ રીતના આપણે ત્રીજો ત્રિકોણ દોરીને આ નિયમ આપણે ચકાચેલો હતો. તો આમાં સત્યાવીસમાં શું આવશે? બે એન પ્લસ એક, બે એન પ્લસ એક. જો ચોરસની સંખ્યા માટે એન લઈએ તો દિવાસળી વડે એન એટલે કે ચોરસની ચોરસની પેટર્ન કે જેમાં પાસ પાછે આવતી એક બાજુ સામાન્ય હોય તે માટેનો નિયમ ખાલી જગ્યા બનશે. ચાલો તો આપણે ચોરસ લઈએ, એક આ ચોરસ, પછી બીજો ચોરસ આ. કેટલી દિવાસળી થશે? આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો દિવાસળીની સંખ્યા સાત થશે. તો આનો નિયમ કયો થશે? તો કે બે એન પ્લસ વન વાળો હતો એ તો ત્રિકોણ માટે, તો અહીંયા ત્રણ એન પ્લસ વન વાળો નિયમ લાગુ પડશે. સંખ્યા કેટલી થશે ચોરસની? બે. તો ત્રણ દુ છ ને એક સાત. દિવાસળીની સંખ્યા કેટલી થઈ? સાત. એટલે ત્રણ એન પ્લસ વન થશે.
ચલો, એક પેટીમાં વીસ કેરી છે. જો એન પેટીમાં કેરીની સંખ્યા માટે નિયમ શું થાય? તો વીસ એન જવાબ આવશે. શું આવે? વીસ એન, વીસ એન. ત્રીસમાં એકબીજાને અડકીને દિવાસળીથી બનેલા બે ચોરસમાં ખાલી જગ્યા એટલે કે પાસ પાસેની એક બાજુ સામાન્ય હોય તેમાં દિવાસળીની સંખ્યા કેટલી થાય? તો સાત થાય. આપણે જોઈ ગયા, જોવાય એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, કેટલી થાય? સાત થશે. સો એલ રચવા માટે જરૂરી દિવાસળીની સંખ્યા ખાલી જગ્યા થાય. તો એલ માં એક એલ હોય ત્યારે બે, તો સો હોય તો તો બસો. કેટલી થશે? બસો થશે. જો એક બાસ્કેટબોલમાં પચાસ મોસંબી છે તો એન બાસ્કેટબોલમાં મોસંબીની સંખ્યા માટેનો નિયમ કયો થાય? તો પચાસ એન થશે. કયો થશે? પચાસ એન. ચાલો પ્રકરણ નંબર બાર જોઈએ. પચીસ એ પાંચ ના ખાલી જગ્યા ગણાશે. તો પચીસ એ પાંચ ના કેટલા ગણા કહેવાય? તો પચો પચો પચીસ એટલે પાંચ ગણા કહેવાય. છ અને અઢાર નો ગુણોત્તર શું થશે? તો પેલા સંખ્યા કઈ આપી? છ અને પછી અઢાર, તો છ તેરી અઢાર એટલે એકના છેદમાં ત્રણ. એટલે આપણે એને કઈ રીતના લખી શકીએ કે એક જેમ ત્રણ આપણે લખી શકીએ. કેમ લખી શકીએ? એક જેમ ત્રણ. ત્રીસ જેમ ચાલીસ પ્રમાણમાં પિસ્તાલીસ જેમ ખાલી જગ્યા પ્રમાણમાં છે એમ પૂછેલું. તો સૌપ્રથમ જોઈએ ત્રીસ જેમ ચાલીસ, ત્રીસ જેમ ચાલીસ એટલે ત્રીસ ના છેદમાં ચાલીસ લખી નાખો. ચલો રેડી. એટલે શું થાય? ત્રણ ના છેદમાં ચાર થાય. એટલે અહીંયા ત્રણ હોય તો ત્રણ ના કેટલા ગણા પિસ્તાલીસ થાય? તો પંદર ગણા. તો ચાર ના પંદર ગણા કેટલા થાય? પંદર ચોક ને સાઠ. તો આના જવાબ કેટલા આવે? સાઠ આવશે. છત્રીસમાં આઠ એ ચોસઠ નો કેટલામો ભાગ છે? તો આઠ એ ચોસઠ નો કેટલામો ભાગ કહેવાય? તો અઠ્યો અઠ્યો ચોસઠ એટલે આઠમો ભાગ કહી શકાય. કેટલામો ભાગ કહેવાય? આઠમો ભાગ કહેવાય. પ્રમાણમાં વિધાનમાં પ્રમાણના વિધાનમાં ક્રમમાં ગોઠવવામાં આવતી આવેલી ચારેય રાશિઓને શું કહેવાય? તો કે પદ કહેવાય. શું કહેવાય? પદ કહેવાય. શું કહેવાય? પદ કહેવાય. ચોર્યાસી એ સાતના ખાલી જગ્યા ગણા કહેવાય. તો બાર સત્તા ને ચોર્યાસી, તો કેટલા ગણા કહેવાય? બાર ગણા કહેવાય. ચાલો અહીંયા આપણો પ્રશ્ન નંબર એ પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા સાથી મિત્રને આ વિડીયો શેર કરી દેવાનો છે, જેથી કરી આ વિડીયોનો લાભ એ પણ લઈ શકે.